સૌરાષ્ટ્ર કચ્છ મધ્ય ગુજરાત સહિત ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાએ વરસાદના કારણે ખેડૂતોને હજુ પણ મોટા ભાગના ખેતરો બેટમાં ફેરવાયેલા છે મોઘી ખેડ ખાતર બિયારણ લાવી છવ્વીસ હજારથી વધુ હેક્ટરમાં વિવિધ પાકોનું વાવેતર કર્યું પણ વરસાદના કારણે તમામ પાક નિષ્ફળ જવાની ખેડૂતો ભીતિ સેવી રહ્યા છે

સરકાર મદદ કરે તો સારું ખર્ચા તાર મોંઘવારી પ્રમાણે સાહેબ ઓછામાં ઓછા વિઘે 15 થી વીસ ના ખર્ચા અમને પડે છે મોંઘવારી પ્રમાણે માંગ એટલે મારા સરકાર તરફથી માંગ માંગશે કે અમારો પણ થોડું વળતર રૂપે તો અમારે અમે જળવાઈ રહીએ વરસાદ વરસવાની સાથે જ મારી પાસેના દ્રશ્યો બતાવવા માંગીશ કે પાટણ તાલુકાના જે ખેતરોના દ્રશ્યો છે કે તારાજી એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કારણ કે પાટણ શહેરમાં જે રીતે વરસાદ પડ્યો છે સતત પાંચ પાંચ દિવસથી જેને ખેતરોમાં ઊભા પાક છે તેની અંદર પાણી ગડકાવ થઈ ગયું છે અને આ જે દ્રશ્યને જોઈ શકાય છે કે કપાસનો પાક છે એટલે કે જે સંપૂર્ણપણે કપાસનો પાક તૈયાર થઈ ગયો હતો અને વિગાર દીઠ પંદર થી વીસ વીસ હજાર ના ખર્ચા ખેડૂતો દ્વારા કરવામાં આવે તો પરંતુ જે રીતે ખેતરોમાં પાણી ભરાણા છે તે સડી ગયો છે અને બીજી બાજુ જે રીતે કાચારો બાજરી સહિતના જે પાક છે કઠોળ સહિતના પાકો આ તમામ ખેતરોની અંદર પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ જવાના કારણે તમામ પાક અત્યારે નિષ્ફળ ગયો છે તેવી ભીતું ખેડૂતો સેવી રહ્યા છે અને ખેડૂતો એક જ આશા રાખી રહ્યા છે સરકાર આ બાબતે સર્વે કરવામાં આવે અને સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે તો ખેડૂતો પગભર બની શકે ભરત પ્રજાપતિ સંદેશ ન્યૂઝ પાટણ